બગીચામાં ભગવાન બેઠા છે, માટી ખાધી. બલદેવજી મહારાજે કાલી ગલી ભાષામાં યશોદાને ફરિયાદ કરી, માં કનૈયાએ મીઠી ખાધી, માટી ખાધી. યશોદા સોટી લઈને આવ્યા અને આવીને મુખ ખોલ, મારે જોવું છે તે માટી ખાધી. એટલે ભગવાન વિચાર કરે કે માં આ તારી જીદ રહેવા દે, અને તું એમ કહીશ કે મુખ ખોલ તો આ ખોલવા જેવું નથી ને તારે જોવા જેવું નથી, અને તું જોઈશ તો ગોથું ખાઈને પડી જઈશ. પણ આ તો ભોળી યશોદાને, ઓહો યશોદાની મારે શું વાત કરવી સાહેબ. અને આજ આ તમારો આહિર સમાજ બેઠો છે એટલે મને મન થાય સાહેબ. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આ સાહેબ કૃષ્ણ પણ અગર જો કોઈનું ઋણ હોય તો એ આહિર સમાજનું છે સાહેબ. આ આહિર સમાજનું છે જે કૃષ્ણને પણ ઋણી બનાવી દીધા છે. આ યશોદાએ કૃષ્ણને ઋણી બનાવી દીધા સાહેબ. માનવ કેટલો વાત્સલ્ય ભાવ, હે, અને કેટલી ભોળી યશોદા. અને વાતે સામે આ સમાજ ભોળો તો ખરી, હે, એ તો એ તો એ તો અને ગર્વ લેવા જેવી બાબત છે. આ ભોળ પણ તો તમારી નિશાની છે સાહેબ, તમારા લક્ષણ છે સાહેબ. ભોળો તો આહિર સમાજ સાહેબ. અહીંયા ઓલું ન હોય, અહીં ભોળપણની મજા છે સાહેબ. ખબર છે તમને અહીં ભોળપણ એટલે તો આ યશોદા સોટી લઈને ઉભા છે સાહેબ. કૃષ્ણએ જો કોઈ દાટ ખાધી હોય તો યશોદાની સાહેબ, બાકી આને કોણ સાહેબ, હે, કોણ દાટી શકે આને? જે જગત ઉપર છડી વરસાવવા વાળો છે એની ઉપર છડી કોણ વરસાવી શકે સાહેબ? આ બ્રહ્માંડમાં જો કોઈ પાત્ર હોય તો એ ભોળી યશોદા છે સાહેબ. તો કૃષ્ણને જો કોઈ સોટીથી ડર લાગતો હોય તો યશોદા છે. સોટી લઈને ઉભા છે, ખોલ મુખ, મારે જોવું છે. માં આ જોવા જેવું નથી. નહીં, મારે જોવું છે. તે માટી ખાધી છે કે તારા મીટી વાળા હાથ છે, તારું મીટી વાળું મુખ છે? એટલે કનૈયાએ કીધું, માં હું સાચું કહું, મેં માટી નથી ખાધી. અરે જૂઠું બોલસ, આ મીટી વાળા હાથ છે તારા, મુખે તારું મીટી વાળું ને આ બધું, હે, મીટીથી ખરડાયેલું તારું આ, અને તું એમ કે છે માટી નથી ખાધી, મુખ ખોલ. એ બહુ જીદ કરી, બહુ બોલ્યા, બહુ બોલ્યા, અને પછી કૃષ્ણ પરમાત્મા આંખો બંધ કરી છે. અને આંખ બંધ કરી અને માનસિક મંત્રનો જ્યાં પ્રયોગ કર્યો અને જ્યાં મુખ જ્યાં ખોયલું, એ જ્યાં મુખ ખોયલું પણ ત્યાં શું જોયું? આપણું શ્રીમદ ભાગવત કહે છે, મુખ ખોલતાની સાથે જ યશોદાએ ભગવાન કૃષ્ણ પરમાત્માના મુખની અંદર કરોડો બ્રહ્માંડના દર્શન કર્યા છે સાહેબ, કરોડો બ્રહ્માંડના.
અરે મૈયા
ઓહો,
મૈયા મારન આઈ રે, એ મૈયા મારન આઈ રે, કનૈયાને મોહનાને સાવરિયાને માટી ખાઈ, કનૈયાને માટી ખાઈ, મોહનાને માટી ખાઈ રે.
હા હા, કરોડો બ્રહ્માંડના દર્શન આજ કૃષ્ણ પરમાત્માએ પોતાના મુખની અંદર યશોદાને કરાવ્યા છે. ઓહો, ઉપરના સાત લોક આ બધું યશોદા મુખમાં જોવે છે. હા વિવેકભાઈ ધ્યાન દીજીએગા. ઉપરના સાત લોક ભૂ ભુવ સ્વ મહાજન તપ સત્ય, નીચેના છ લોક અતલ વિતલ સુતલ રસાતાલ પાતાલ મહાપાતાલ, અંદર શેષ નારાયણની ગતિ જોઈ છે સાહેબ. અને શેષ નારાયણના એ મસ્તક ઉપર એ પૃથ્વીનામનો ગ્રમ ચક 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 ગોળ ફરે છે. આ બધું મુખમાં જોવે છે. અને પૃથ્વી ના દર્શન આજ યશોદા ને કૃષ્ણ પરમાત્મા પોતાના મુખમાં કરાવ્યા છે સાહેબ.
અરે અડસઠ તીરથ ગંગા યમુના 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 યમુના.
આહા, અનેક પૃથ્વીની અંદર અનેક જંગલો જોયા છે, અનેક સમુદ્રો જોયા છે. અને એટલું જ નહીં, અડસઠ તીર્થના દર્શન આજ કૃષ્ણ પરમાત્મા યશોદાને મુખમાં કરાવ્યા છે સાહેબ.
અડસઠ તીરથ યમુના ગંગા યમુના ગંગા ચાંદ સૂરજ મુખ માહી જી.
આ ભાગ્યશાળી છે આ ભોળી યશોદા સાહેબ. ઓહો,
અડસઠ તીરથ ગંગા યમુના ચાંદ સૂરજ મુખ માહી જી. સૂરદાસ ભજ સૂરદાસ ભજ પ્રભુ કી લીલા, સૂરદાસ ભજ પ્રભુ કી લીલા. એ સૂરદાસ સૂરદાસ ઓ સૂરદાસ ભજ પ્રભુ કી લીલા. देखी जसोदा मन में, देखी यशोदा मन में, अति घबराई रे, अति शरमाई रे. કનૈયાને માટી ખાઈ, મોહનાને માટી ખાઈ, સાવરિયાને માટી ખાઈ રે. અરે મૈયા
પૃથ્વીના દર્શન કરાવ્યા છે આજ કૃષ્ણ પરમાત્માએ. એમની અંદર અનેક સમુદ્ર, અનેક જંગલો, સપ્ત નદી, ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા, સિંધુ, કાવેરી, અને એમાં આખો પૃથ્વી નામનો ગ્રહ, એમની અંદર એશિયા, એમાં ભારત વર્ષ, ભારતની અંદર ઉત્તર પ્રદેશ, અને ઉત્તર પ્રદેશની અંદર મથુરા, મથુરાની અંદર ગોકુળ, ગોકુલમાં નંદની શેરી, શેરીમાં હવેલી, હવેલીમાં બગીચો, અને એમની અંદર એ કૃષ્ણ બેઠા છે. અને યશોદાને પોતાને પોતાની જાતને કૃષ્ણના મુખમાં જોઈ છે સાહેબ, ચોટી લઈને ઊભા છે અને કૃષ્ણને કહે છે તારું મુખ ખોલ. આ દ્રશ્ય કૃષ્ણના મુખમાં જોવે છે અને જ્યારે પોતાની જાતને કૃષ્ણના મુખમાં જોઈ, આ દ્રશ્ય યશોદાએ જોયું, આંખ બંધ થઈ અને માં મૂર્છિત થઈને ઢળી પડ્યા.
અરે મૈયા મૈયા મારન આઈ રે,
હા, અરે અરે,
મૈયા મારન આઈ રે, કનૈયાને મોહનાને સાવરિયાને માટી ખાઈ, કનૈયાને માટી ખાઈ રે, મોહનાને માટી ખાઈ, કનૈયાને માટી ખાઈ, એ સાવરિયાને માટી ખાઈ, માટી ખાઈ, માટી ખાઈ, કનૈયાને માટી ખાઈ, મોહનાને માટી ખાઈ, સાવરિયાને.
માં યશોદા મૂર્છિત થઈને ઢળી પડ્યા છે. કૃષ્ણએ વિચાર કર્યો કે માં મૂર્છિત થઈ ગયા છે, ધ્યાન દેના. ઓહ, કેટલો અદ્ભુત ભાઈ પ્રસંગ. અંદરથી આમ છે ને આમ ગદગદિત કરી દે. કૃષ્ણે કેટલું વિચાર્યું, કઈ ક્યારેક ક્યારેક આમ વિચાર આવે કે કૃષ્ણએ બધાયનું ધ્યાન રાખ્યું છે સાહેબ. इसलिए मैं बारंबार कहता ही रहता हूं कि और कहां जाना, सब चक्कर लगाकर अगर यहीं आना है तो फिर पहले क्यों नहीं। માં ઢળી પડ્યા ને એટલે કૃષ્ણએ વિચાર કર્યો કે માં મૂર્છિત થઈ ગયા છે અને હવે એને ખબર પડી ગઈ છે કે અવતાર થઈ ચૂક્યો છે. मैं कोई सामान्य उनका छोरा नहीं हूं, मैं परमात्मा हूं, બ્રહ્મ. અને હવે મારી માં આવતીકાલે મને એની ગોદીમાં નહીં કરવાનું, મને માં સ્તનપાન નહીં કરાવે, માતૃત્વ ભાવથી મારી માં એ મારી માથે હાથ નહીં ફેરવે.
અને મારે આ યશોદાના ખોળામાં રમવું છે, મારે તો સ્તનપાન કરવું છે, મારે તો એનો પ્રેમ જોઈએ છે, મારે અહીંયા પૂજાવું નથી. પૂજવા વાળા તો ઘણા છે, આખો સંસાર છે જે મને પૂજે છે, જે મારી પૂજા કરે છે. સાહેબ, વાત પણ સાચી, બહુ મોટા થઈ ગયા હોય ને, આ પ્રસંગ એ પર પ્રેરણા આપે છે, ક્યાંક એક સ્થાન કે એક જગ્યા એવી રાખજો કે ત્યાં તમે રજૂ થઈ શકો. સાહેબ, બહુ નાના રજૂ થઈ શકો, બહુ નાના. બધી જગ્યાએ ઊંચા માથા કરીને રહેતા નહીં. ક્યાંક એવું સ્થાન રાખો ક્યાંક આપણા માથા ઉપર હાથ ફરે. સાહેબ, કોઈ સ્થાન એવું રાખો જ્યારે જરૂર પડે ત્યારે એના ખોળામાં એ એ એ એ માથું નાખીને રડી શકીએ, ક્યાંક રજૂ થઈ શકીએ સાહેબ, ક્યાંક રજૂ થઈ શકીએ. કૃષ્ણએ વિચાર કર્યો કે મારી મા મારી મા પાસે મારે પૂજાવું નથી. એને તો ખબર પડી ગઈ છે કે હું બ્રહ્મ છું. જ્યારે મુખમાં જ્યારે બ્રહ્માંડના દર્શન થયા, હવે તો ખ્યાલ આવી ગયો. એટલે એમ સમજી અને ઠાકોરજીએ એ માયાને ખેંચી લીધી સાહેબ. પછી તો યશોદા જાગ્યા ને, એટલે જાગ્યા એટલે પછી એને પૂજા ન કરી, કારણ કે વિસ્મૃતિમાં બધું ભૂલે. જેમ રાત્રિના સમય તમને મને સ્વપ્ન આવે ને સવાર થતાની સાથે આપણે એ ભૂલાઈ જતું હોય, એમ એમ યશોદાને ખબર છે કઈ ઘટના બની, પણ શું બની એની સ્મૃતિમાં નથી. હા, યશોદા પોતાના કામે લાગી ગયા. આપણા મહાપુરુષ કહે છે કે જ્યારે તમને મને પરમાત્માના દર્શન બધામાં થવા લાગે, जिधर देखे उधर બ્રહ્મ દિખાઈ દે, તબ ઉનકે બાદ પ્રેમ કા આગમન હોતા હૈ. ધ્યાન દેના, પ્રેમનો પ્રાદુર્ભાવ એમને નથી થતો. આપણે એમ કહીએ કે હું પ્રેમી વ્યક્તિ છું, હું બધાને પ્રેમ કરું છું, અસંભવ. એ પ્રેમી ક્યારે બની શકીએ? જ્યારે તમે હું બધામાં પરમાત્માના દર્શન કરીએ ત્યારે જ પ્રેમી બની શકીએ છીએ. યાદ રાખજો. કેવી રીતે?
जिधर देखे वहीं हमें और आपको राम दिखाई दे, जिधर देखे वहीं हमें और आपको कृष्ण दिखाई दे, शिव दिखाई दे, जहां दृष्टि करे वहां जगदम्बा दिखाई दे, आदिशक्ति दिखाई दे। ये दृष्टि जब ब्रह्म दृष्टि हमारे और आपके भीतर जब प्रकट हो जाती है, જ્યારે આવું થઈ જાય ને વાલા, પછી જ તમારી મારી ભીતર પ્રેમનો પ્રાદુર્ભાવ થાય છે, પછી પ્રેમ જન્મ લે છે. પ્રેમ છે ને, પ્રેમ એ કરવાની વસ્તુ નથી. પ્રેમ કરી ન શકાય ભાઈ, પ્રેમ કરી ન શકાય. પ્રેમ ને પ્રગટાવી શકાય સાહેબ. એટલે તો તુલસીની કલમ લખા ઉઠાવીને કેવું પડ્યું ને, હરિવ્યાપક સર્વત્ર સમાના.